ખરેખર કેમેરામેન આટલા બહુ વધારે વધી ગયા છે.
આ હોમ હોમ બ્લોગર ટચ થયો.
મારામ થઈ રહ્યો બરોબર ચડે એટલે નહીં.
યોર્કર નાખો.
આઉટ. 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 વાહ, પૈસા એ તો ખબર પડી જો, તારે તો ઘેર લઈ જઈએ. પૈસાની ખબર પડે એટલે અમે સીધા ઘેર હેડ્યા.
તો હરીફાનું વંડમ બતાવીએ.
લે લે, એક સાઈડ ઉતારજે.
હા.
ઉતાર.
સ્ટાર્ટ.
ખરેખર આ મોબાઈલ આયા અને જ્યારથી મોબાઈલમાં ફોન પે હજાર રૂપિયા રસ્તામાંથી દડી જતા. મરો મરો લ્યા ખરા તાપના ચોક જઈ તાણી ઉઠા હોય.
હું આવતે પેલ દોઢું બોલો કાકા તમે.
સ્ટાર્ટ.
ખરેખર જ્યારથી આ મોબાઈલ આયા અને મોબાઈલમાં ગૂગલ પે, ફોન પે, પેટીએમ અને એટીએમ આયા ને ત્યારથી તો પૈસા દળવાના બંધ થઈ ગયા છે.
એવું?
આવો
કાકા, આમાંથી સાયકલ લઈ આલજો ને મને.
બધું લઈ આલ્યો, બધું લઈ આલ્યો, પૈસા ગણવા દે પેલા.
પાછું તો પકડી દે.
તું શું કરવા તાકી રહ્યો ડોળા ફાડી?
એસા ક્યું? હા, એસા.
એટલે તાકી રહ્યો તો ડોળા ફાડીને પૈસા હું આપું એટલે એને હજાર રૂપિયા આલીને કાઢી મેલ્યો. ખબર પડે છે પાર્ટીઓ નહીં કરવાની એને હંગાત.
એટલે તમે એને પોહલા આવે એમ ને?
અને ભૂલે ચૂકે એવું નહીં કહેવાનું કે અમે બે જણાને ઠેલો જોયો હતો.
વાઘુભાઈ રાજી થઈને તને વાપરવા આલ્યા. એટલે વાઘુભાઈ રાજી થઈ અને એ નભા નાલતા નહીં તો તને શું કરવા હાલી લ્યા?
હજાર રૂપિયા આલ્યા પાહા.
કેટલા?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
આર્યા બીજા.
મેં એમ કે વાઘુભાઈ તને ચેમ વાપરવા લે? આ જરી એક પ્રશ્ન કરે. સાચું બોલ, વાતમાં શું છે ના કહેવાય.
એટલે વાઘુબા કોઈ દાડો કોઈના ઉછીના લીધેલા હાલતા નહીં, તને હજાર રૂપિયા છે મને આવી ગઈ.
તને ચેમ વાપરવા લે?
ભલું થાય તારું. અલ્યા બે રૂપિયા.
ઈ તને બાફા પૂરું નહીં બોલી ગયો. વાઘુભાઈ હજાર રૂપિયા રાજી થઈને મને વાપરવા લે એમ કે છે. સ્ટાર્ટ.
આહા, અલ્યા તારી આ વળી કન્યા રિક્ષામાં વેપાર ચાલુ કર્યો છે?
મફુ આગળ હોય હોય ઝઘડો ચાલતો.
તો આગળ બધા એટલે મફુજી કી કે ગમે તેનો ઠેલો હોય ઈમાનદારી પૈસા અત્યારે તો બધા પાછા આલી લેતા, પાછા આલી દો. એટલે હાર્યા ના પાડે, અમારે તો નહીં હાલવા એવી રીતના કોઈ.
ના રે ના, આ દુનિયામાં
એક તો ના વાઘુબા નતા કહેતા કેટલા વર્ષે પૈસા જડ્યા છે એમાંય પાછા આલી દેવાના. પેલા મફુજી દડતા હતા શેઠ, એના પછી આ ફોન પે ગૂગલ પે આવ્યા તમને પૈસા જ નહીં જડતા.
તાણે અને હું કેમ પાણી જાય એને વર ના રાખવી પડે.
હા હા ઓહો હાલો મમ્મી,
વાઘુબા કે મફુજી એવી જ માણસો નહીં.
હા હાલો.
એ વધારે લાવતો રહ્યો તો લાગી લે એક આલજે મન.
અમારા અંગાત ગોલમાલ થઈ ગયો છે.
પણ મને વાતમાં ખબર ના તો પેલા વાતનું પૂછું ને હું.
અને એને કીધું ને એક મોણો હજાર રૂપિયા બકાઈ ગયો છે. સવાલ એવો જવાબ હતો. સ્ટાર્ટ.
એ તો કણ હેડા બાપ બેટો બે જણા પડી કમે પણ હેડા ખુલ્યા.
પડીકા વેચવા હેડ્યા નહીં, પડીકાનો હિસાબ લેવા હેડ્યા છે.
પડી કનો હિસાબ વધારે આવી ગયો.
પડી ગયો ભેગા પેલી
વિનુભા પડી આલજો ભાઈને બોલો.
બોલે.
એ બાપુજી, વાહ તારી પૈસા ખાઈને કેવા ઊંઘી ગયા છે આયા જો કે.
હવે કટ આપણે આવો મજામાં. હા ચલો બધા મળે દે, કશો મળે દે. પેલી બાજુ પેલી બાજુ આવો એટલે મળી આવો.
સાહેબ
આવો ઉમતાજી આવજો આ બાજુ, ઘડીક વાર મળી લેજો બધા. આવો બધા આવો. હા ફટાફટ જઈને ફોટા પાડે, પાંચ દિવસ શૂટિંગ ચાલુ હોય ને એટલે. જો
વ્યવસ્થા જળવાય. ના ના, સો ટકા, સો ટકા, સો ટકા. હા, કોઈ કોઈ વાંધો નહીં. આપણે એમનું એમનો શૂટિંગનો ટાઈમ હોય ને, એક જ મિનિટ, આ છોકરાઓને લઈ લો.
ભલે તમારે ફોટા પડી ગયા, તમે આ બાજુ આવતા, મારે કટશે આ બાજુનો, એટલે આ બાજુ આવતા.
કનો પડી ગયો છે કે મારા હાથમાં ના આવ્યો?
હવે ભૂમતા કાકા, તેમ એકણ હરિયો કરો છો, ચોકી રાખી શકશું?
ચોકી નહીં રાશી, પણ મફુજી કોમ એવું થઈ ગયું છે ઓય કણ.
બાપુ કાકા પાટણ થી આવું એટલે ઠેલો લઈને પાટણ ગયા હતા. બાપુ કાકા વિચાર કે તમે ઠેલો આવે છે. લે બાપુ કાકા થી લે તો તો હતો નહીં.
લઈને નતા જતા તમે?
ઠેલો લઈ ના, હું તો ઠાલો માલો ગયો હતો.
હા, થેલો ચોકન મેલ્યો,
શું ઠેલો ને ચોકણ મેલ્યો ને લઈ ગયા હતા, શું કહો છો, કોઈ ખબર નહીં પડતી.
બગલ થેલો, બગલ થેલો ચોકન મેલ્યો એમ કહું છું. પડી ગયો.
હા, એ તો કોઈ ખોળતું ખોળતું આવે તો આલી દેવો પડે, ના રખવરોય અને પાછો ના આવે ને કદાચ કોઈ રણી ધણી ના થાય તો પાછા બે જણા જલસાઈ કરે.
રખો કોઈને પૈસા તાણી પછી હું એમ કહું છું.
સાહેબ, સાહેબ ઊભા થઈ જાય, એક એમનું લઈ લો ફોટોગ્રાફ. એમનો ટાઈમ ના બગડો, ફટાફટ. એક જ મિનિટ હો. જરા આવી ગયું, એક જ મિનિટ. સાહેબ જોડે આવી જાઓ. એક જ ફોટોમાં બધું પતી જાય.
આવો ભલે, આવો, મજામાં?
અમે ઠેઠ પાલનપુર થી આયો.
ભલે ભલે, જય માતા.
આ મને જોવા માટે કે મારે જાવું છે, હેડ તાન લઈ જાઉં. ભત્રીજી ભત્રીજી જતા આયા ચલ ઉભા રહ્યા. તે કઈ રહ્યા.
આવો, મળી લે.
ચાલુ થાય ને હાલ પડાક પડે.
લેડો જા દો, આગળ જા. લે રેડી.
હે ચાલુ કર.
હતા હતા થોડું આગળ જા દીધી. સ્ટાર્ટ.
ઓ હરીભાઈ, કોક સમાચાર મળ્યા છે કે વગર વરસાદે બંટી પાટી છે ને ભાગ પાડીને આયા છો, કોઈ સાચી વાત છે?
હા બાપુજી, શેનો ભાગ?
ભાગ બંટીનો
મેં બંટી વાઈ જ નહીં.
આ એટલે વગર વરસાદ કીધો હશે એટલે તમને કોઈ ખબર તો પડી છે કે
ના બાપુજી ના, આ બધી બકાવાની વાતો છે. તમને કેને કીધું કેજો?
તો અમન તો કાળા સોરે જ કીધું, પણ અમને ખબર છે, નોમ નહીં લેવું અમારે, પણ તમને પૈસા ચડ્યા છે, ભાગ આલ્યો કે ના આલ્યો કો હેડ.
નોમ લ્યો. શેના હાથે ભાગ ના લીધે? મારા કિશન નો ભાગ હતો.
સ્ટાર્ટ. હરીજી, વગર વરસાદે બંટી પાછી છે તો ભાગ પાડીને આયા?
હા બાપુજી, વરહાદ ને બંટી.
હા, મારે સાયકલ નહીં જોતી, પલ્સર બાઇક લાવવું હોય.
અભા, ઘરમાં ખાવા ના હોય ને પલ્સર બાઇક લાવે ને તો પછી પેટ્રોલ ભરાવાના ના વધી.
હા,
ઉવે, એટલે અત્યારે હું બજાર જાઉં છું અને બધું કરિયાણું લાવી દઉં છું છ મહિનાનું, એટલે ઘરમાંથી ખાવાનું જ ના બેઠે.
એટલે કાકા તમે કેવા હું માંગો?
કહેવા એ માંગુ છું કે ખાવાનું ઘરમાં પૂરતું હશે ને તો પહોંચી વળશે. ઉવે,
આરા પણ પૈસા એ ગણાય
ઘણા હતા પણ હવે નહીં.
ચમ નહીં? એટલે
એટલે તું પેલો કિચ્ચો લઈને નતો જો હંગાત.
લેવા આવે
આ આ નોંડી ભાઈએ કીધું ને એટલે.
વાઘભાઈ એનો કટ પટી ગયો હોય એનો આપણે. હવે વાઘા, અમે એક વિચાર્યું છે, જે પૈસા વાળો છે ને તમને પૂછવા આવશે. તમારે એ વખત ના ના પૈસા તો અમારે તો પૈસા તો કોઈ જડ્યા નહીં, કદાચ જડે નહીં તો અમારે બધા ઈમાનદારી છે, આટલા કોઈ પૈસા રાખે નહીં, તરત હોમે ઘેર જઈને લે.
તો અમાર તો રાખે નહીં, કોઈ ના રાખે તો ઘેર જઈને આવી આવે.
બકા નહીં જડ્યા, કોઈ નહીં જડ્યા, ક્યાં ઘર ગયા આવવાના પૈસા.
મને ખબર છે, મને ખબર છે, બધી ખબર છે. હા, તારે ગભરાવાની કોઈ ચિંતા જ નહીં, તને કહું હું. હા, તારી અમાનત તને મળી જાય.
શું છે કાકા?
ચિંતામાં ફરે છે પણ તને ચિંતા મુક્ત કરી દેવાનો છું હું.
ચિંતામાં છે એટલે પૈસા થેલો નતો કીધો. અલ્યા હગાની વાત નહીં કરતો, થેલો લઈ લાવજે.
તે તો કીધું ને, મેં કીધું એ રહ્યું.
હું ચિંતા કરું છું તમને
એ એટલે થાય, હું ચિંતા ફરું તમને
તો ભાઈ અમને શકલ પરથી ખબર પડી જાય. કાકા વાત સાચી છે, મારી વેદના કોઈ જાણતું અને કાકા કોઈ હગાઈ કરાવતું, હગાઈ કરાવવાની વાત કરું ને
કે આના હારી દુઃખ છે. તારી ચિંતા હું દૂર કરી દઉં. હું તો એ રીતે સીધી તમે હગાની વાત કરી.
તને રૂપિયા વાળો કરી દઉં હું હતો એમને એમ.
એ હગાઈની વાત તો જવા દે, એ તો છે ને ઓલરેડી તારી ઉંમર થઈ હવે. અને હું તને કહું, છેલ્લો નતો પડી ગયો તારે કોઈ હે?
થેલો?
કમાયા વગર નહીં પેલું કલ્લુ
કલ્લુ કીધું એટલે જોઈને થાય.
તને કહું હું, કમાયા વગર નહીં પેલું કલ્લુ.
અરે કાકા તમે કાયા ના તો હું એવું નહીં કહેતો, ઈમાનદારી જો અત્યારે ઈમાન ઈમાનદારીથી પૈસા પાછા આલી દેવા પડે.
હરામનો રૂપિયો લેવાય ના કોઈ.
હા, હા,
કાકા એમ નહીં કહેતા, પણ હરામનો રૂપિયો લેવાય ના કોઈ.
હા, હા.
તારે મને શીખડાવવાનું નહીં આવતું. છેલ્લા વાળો હું ગોતીને જ રહ્યો તને કહું હું.
રેડી.
એટલે ઈયોળો થઈને હેડ્યા તમે. ઈયોળો થઈને હેડ્યા. આ ઈયોળો લબડી રહી કેટલી
એવું થઈ પડ્યું.
જો અળગી ના આવે શરીરે.
આટલા જ હું તો એથી આડા જ નીકળી ગયો. સ્ટાર્ટ.
અ ભૂમતાઈ, ભૂમતાઈ, પેલા ક્યાં વિચારમ ખોવાઈ ગયા છો? મેં તો તાતીને હેડ્યા જ છો. હા હા,
એ ભૂપતજી, તમને આટલા બધા પૈસા જડેલા કોઈ દાડો?
હવે દળવાની ચો વાત કરો છો? મારી જિંદગીમાં મેં આટલા બધા રૂપિયા ભેગા નહીં જોયા.
કમ્પ્લીટ, મસ્ત કમ્પ્લીટ, એક નંબર. હું પેલું કહેતો હતો, અરે વાપરતો ને ચેડે તમે માલિક બની જાઓ પૈસાના. એ કહેવા હું એ કહેવા કરતો જ નથી. તમે માલિક બની દો તો આપણે બે જણા થેલો લઈ લે, હરી હરી વાપરત તો વધારે પેલું તો.
તો મારો ચો છે? પણ કાકા મારે કોઈ ઠેલો નહીં ખોવણો, એટલે મને ખબર છે તમારો ઠેલો નહીં ખોવરણો.
હા, અરે પણ કાકા મારા કોઈ ઠેલો ખોવાનો જ નહીં, એટલેથી ઉઠાય. સ્ટાર્ટ.
પણ કાકા મારે કોઈ ઠેલો ખોવાનો જ નહીં.
અરે કાકા, મને ખબર છે કે તમારો ઠેલો નહીં ખોવાણો, પણ તમારે એક્ટિંગ કરવામાં શું થાય છે મને કહેજો.
ના એમ નહીં, હવે આટલો અંદાજ કાકા મારે.
ના, એક્ટિંગ ડાયરેક્ટ નહીં આવે મને.
સારું, તમારો ઠેલો નહીં ખોવાનો, પણ હું કહું એટલું કરશો. હું તમે ઠેલાના માલિક બનશો એવી રીતે મને કીધું એવી રીતે માલિક બનશો.
તમારે જો ના રે, હું શું કરવા મારી? અરે પાંચ હજાર રૂપિયા આલો
હું કા બનું? અરે એ ઠેલાના માલિક તમે બનતા હોય નહીં તમને પાંચ હજાર રૂપિયા વાપરવા આલું.
તો હું તમને પાંચ હજાર રૂપિયા
તમારે ખાલી એક્ટિંગ કરવાની કે ઠેલો મારો પડી ગયો છે, હું બાઇક લઈને આવતો તો મારો ઠેલો પડી ગયો છે.
મારો છે
તમારે હું કહું ને જૂઠું જૂઠું રોવાનું એવી રીતે ઠેલો આલી જાય તો હું તમને તરત પાંચ હજાર રૂપિયા એ ઠેલામાંથી ગાડી ના દઉં.
એ તો હું વાતમાં કહી દે.
ના ના, એક્ટિંગ એ કર્યો, એક્ટિંગ તમારે કહેવું નહીં પડે એવી કર્યો, પણ ઠેલો નહીં, અડધા અડધ પૈસા ઠેલા હોય એટલા મને આલવાના.
ઠેલા હોય. હા,
એ
એ તો પાંચ હજાર રૂપિયા તમને આલી દે.
હા, તો તૈયાર થઈ જજો અડધામાં. સારું સારું હેડો, પણ એક્ટિંગમાં લગીને ભૂલ ના કરતા છેલ્લે. સ્ટાર્ટ.
પણ મારો કોઈ ઠેલો ખોવાનો જ નહીં.
હા, મને ખબર છે, પણ તમારો ઠેલો છે ને એવી તમારી એક્ટિંગ કરવાની છે.
ના એ નહીં
એ સીધી વાત આવે છે.
તમારો ઠેલો નહીં ખોવાનો, પણ તમારે છે ને એ ઠેલાના જૂઠા માલિક થવાનું છે.
કે બાપુજી આ ભાઈનો ઠેલો ખોવાણો છે, વાઘુજી તમે કહો તમારે કીધા હાલ છે ને કે મારું તો નીમો ને પાછો એવી રીતના કહે છે ડાયરેક્ટ. તો બાપુ કહો કે કશો હતો નહીં, હું કહું એમાં ચો ના છે પૈસા ઠેલો તો એવી રીતે. આવો હેડો અહીંથી. અરે બા કટ આવશો ગમશે. સ્ટાર્ટ. એ બોલતા ને કોઈ. સ્ટાર્ટ.
એટલે ઉભા મફુજી, એ મફુજી,
હા,
એ બહાર આવો, બહાર આવો. મારા ઉલટા તો કા, જલ્દી આવો, જલ્દી.
શું છે વળી? ભેળું થયું તોય સારું વળી.
હા ચો હાથ છે વેળું છે એવું હું તો આની આજે એક્ટિંગ હો.
ભેળું થયું તોય સારું વળી.
સ્ટાર્ટ.
એટલે ઉભા રહો, એટલે ઘરે ખબર નહીં. મફુજી, એ મફુજી, એ બહાર આવો, બહાર આવો જલ્દી.
હા,
મારા ઉઠ્યા તો કા ઠેલો લઈને બેસી ગયા છે. શાંતિ રાખજો તમે. અલે બરાબર ઠેલો.
ઠેલાનો માલિક આવી ગયો છે. વાઘુજીને તમે કહી દો કે સુખ શાંતિ ઠેલો આલ દી.
તો તમારા મોઢામાંથી બધા દોત પાડી નાખો એટલે
બરોબર બરોબર.
ના ઠેલો લઈને આય, મજા આવે.
ઠેલો લઈને આવે આવે યાર.
મને એ એ મજા આવશે ઇમ્પ્રેશન. અરે ઊભા થઈ જાય સોના મોસામાં કલર જોઈને જ અરે ઊભા
ઠેલો લ્યા, ઠેલો. અરે ઉભા થયા, ઠેલો એનો કોણ બધું
પણ આર્યા તો મને એ બીક હોય કે
થઈ જાય.
ના
ના ના, અરે વાઈન થોડા રાજી કરું રાજી કરું, તું ખાલી એટલું કહેજે મફુજી.
આર્યા ઠેલાનું બધું જોઈને બીજાને આવી રીતે લઈને આવે તો.
ખબર પડી જાય યાર.
હું એમ નહીં કહેતો,
અરે બે
તોય તું મોય પેલી વસ્તુ ના લઈને આય, ઠેલો એકલો જ લઈને આય, પેલી વસ્તુ એકલો ઠેલો જો
તું સમજો નહીં, તાર કટે હારો હો, પછી આયા પછી બોલે ને મજા આવશે.
હું એમ નહીં કહેતો.
ઓકે,
હું ઠેલો લઈને આવું બધું હું કહી દઉં તો વાયન તો બધી ખબર પડી જતી. આ તો બાસ્કુજીને તો તને હું ના આલું, પણ ફૂમતે બીજા મોણાને લઈને આવી એવી મને તો વેમ હોય કે હાચે હાચું હું કહી દઉં તો.
ના લઈને આવી એનું કારણ છે, જો આપણે મારી વાત ખાલી તારે તારે મસ્કરી જ કરવાની છે. મફુજી સમજાતા ને? મફુજી ઠેલો આ ભાઈનો જ છે, રાજી કરવાના ખાલી.
રાજી
એટલે જોણે આમ અટકળ પંચે બોલ્યો તો હાથું પડ્યું. ઠેલો આ ભાઈનો જ છે, જે પ્રમાણે વસ્તુ કીધી ને એ પ્રમાણે બધું એમને એમ છે.
એ પણ
હું ઠેલો હાલવા તૈયાર છું.
જલ્દી લઈ લે.
લાયકી લે
ગમે તે વસ્તુ લઈને જતા હોય તો બેદરકારી ના રાખવી.
અલ્યા તારી, એટલે કાળો કલર હતો અને શેકડી કલર કેમ થઈ ગયો ઠેલાનો? ઓહો, મને લાગે મફુજી આ ઠેલાનો કલર કેમ બદલાણો ખબર છે?
બોલજે બોલજે.
વડીલ, મારો ઠેલો ચોક બીજા પડી ગયો છે.
ના ના ના, સપનું લાવવાનું ને એટલે વાયન શાંતિ રાખો તો વાયન પૂછવાનું.
હા, મને બોલવાનું એટલે તમે શરમ આવે તાણી.
તમને કાકા શરમ નહીં આવતી? ભરપારા ગામના છો ને એમાં પાછો ઠેલા મગ કરવા આવ્યા છો. એવી રીતના પછી પછી કે બાકી સપનું કહે એવું નહીં કાકા, હું તો એટલે જ એવી રીતે
એ નહીં હોય બેઠો તો કોણ પર તે હાચી સોડી.
એ આખો અરે મને એવું અરે વાઘુજી એવું નહીં, આ હાથા છે, અહીંયા ઠેલો ચોક બીજે પડી ગયો છે કે હળવું જ નહીં છે કે અહીંયા ઠેલો ચોક બીજે પડી ગયો છે, ઠેલો તો પડી ગયો છે.
આટલે નથી આટલે.
ના ના, મળીને આયા તો પૈસા લેવા, એટલે અમે તો ચકરી ખરા કે એટલે અમે તમને ઠેલો આલ દે પૈસા આલ દે.
શાંતિ રાખો, શાંતિ રાખો. આ તો મૂર્ખા છે આપણા ગામમાં, પણ તમે કાકા ભરભારા થઈને અમારા એવી રીતના ભરભારા થઈને ઠેલાના ધણી થવા ચમ આયા?
ક્યાં ક્યાં જોડે બે હજાર હજાર રૂપિયા આલો રાબાને, બરોબર ને છેલ્લે?
બરાબર. હમ આવો આવો.
આખી જોવા છે અમને ઊંચા તો મોડો બતાવો.
હમ.
પાડી પાડી શું વાંધો બેસી સંજય મારો ફોટો પાડ. ફોટો પાડો ના હોય છે.
બે બે વાંધો નહીં.
સંજય પાછા.
આ વખતે ની દિવાળી દાડે હુતડી બોમ્બ હળગતા એ બાજુ જ આવશે સીધા આવે.
કશો વાંધો નહીં, નાખજો હેડો.
હા
અમે કોમ તો સારું કરે છે.
હવે વડીલ, ઠેલો તમને જડ્યો છે?
હા, મન નહીં દડ્યો.
એ બોલો કે
અરે માર છોકરાની શોગન મન નહીં જડ્યો.
ઓમો ઓમો નહીં.
ઠેલામાં શું હતું?
ઠેલામાં પૈસા હતા ચાલીસ હજાર બરોબર. ચોપડો
કમ્પ્લીટ તો આવ્યું.
આગળ એના પછી ગયો.
કલર
શેકડી કલર.
આઈ ગયો કટ.
લ્યા તારી આયો હવે હાથુકલો આયો.
એટલા જ લે.
રેડી બરાબર.
હેડો હેડો પાછળ પહેલા ફૂમતાઈ બોલાવો.
ના
ફૂમતાઈ તો કુત્તા લગ લે ઉભા
ના ના બોલાઈને હેડો છે ક્યારથી.
ફૂમતાઈ તો ઉભા ઉભા કુત્તા લેજો.
ફૂમતાઈ
ઉભા ઉભા કુત્તા.
એ હેડે ફૂમતાઈ.
જડ્યો જડ્યો કે
હવે ટાટક થઈ ગઈ, હવે ટાટક થઈ ગઈ.
કે તારે પેલો પોત તોલાનો દોરો લાવવાનો હતો, પોત તોલાનો દોરો લાવવાનો હતો, એનું શું?
દોરો દોરો કરાવવા મોડો
વીસ હજારમાં પોત તોલાનો દોરો લેવા હેડો તાર બાલ. પૈસા કોઈ સાધા નહીં નીકળે.
હવે ટાટક થઈ મને હવારાની. હવે ટાટક થઈ ગઈ મને હવારાની.
એ એ એ પાછો વળી જા, તું પાછો વળી જા. એ
બાપુજી, લેજો પૈસા, મારે થોડું કોમ છે, હું આવું.
આવો હરીભાઈ, એમ ના સાધા ઉભા રહો કે.
બરોબર, પણ મોઢું કેમ હંતાડ્યું છે?
એ હરીભાઈ,
કે અમારા ગામના માણસો બહુ ઈમાનદાર છે એમ કહેતા હતા.
ઠેલો એ તો ઉતાવળમાં હતો ને એટલે પડી ગયો હતો. કાયા ગામમાં જતો હતો.
સ્ટાર્ટ. હવે બીજે જોઈ ના પાડી રહ્યા પાછા.
ના ના વડીલ, હવે તો ઠેલો ના પડે. એ તો ઉતાવળ બહુ હતી ને એટલે ગાયકા જતો હતો.
આટલી બધી ઉતાવળ કરાય ભલા આદમી?
અરે કોમ એવું હતું એટલે.
એ એ જોપાનથી પાછો વળજે, હાથ પગ હાજર રાખવા હોય તો.
ફૂમતા કાકાની મહેનત ખરી હો.
બાપુજી પછી કહું હું બધું.
નહીં ખબર હોય વાતમાં નહીં.
ચોથી હશે ખબર.
ભવિષ્યવાણી કરવા.
એ તો ધોણે રસ્તામાં આવતે અમારાનું.
પૈસા વાળો કે
મને ખબર નહીં.
કેને લગાવ્યો બોમ્બ?
હા.
દેવના પૈસા છે, આપણે ના રાખો યાર.
એ તો આવી
એ
ઘૂમતાઈ, એ તો સોસી લ્યા.
કેવું થતું છે? ઉભો રે.
લડશો નહીં, લડશો નહીં.
એટલે હશો ને કરી.
અલ્યા હજ કે ઓય મને હેજવે કે ઠુઓ થોડા ક્યાં કર
કે યાર ઠુહો થોડો રાખે પૈની ચોકન.
બલ્લુ, મારે કોઈ લેવા ખાવ હતું તે ખેગાઈ વાઈ નું ઓમ કરતું હતું.
જળબળ બધું નીકળી જાય ઓટું
આ દેવના પૈસા છે.
કેમ હું તરત હાલવા તૈયાર થઈ ગયો યાર?
મારે એટલે જોઈ ગયું.
પછી આ વાઘવા બોલીને પછી હાલશે ને મજા આવે.
સો રૂપિયા બીજા હાલો, ચાલી દો.
મહેમાન આવજો.
અને હોભળો મારી વાત, ભુવાજી છો ને કે આ પૈસા તમે હાથવીને લઈ જાયજો, નકે બધી જગ્યાએ પાછા હાલવા વાળા નહીં હોતા હો.
હા. એ હા. વાત સાચી છે.
બધા ઈમાનદાર નહીં હોતા.
વડીલ,
આ મારા બે જણા જેવા.
વાત સાચી.
તમારે દેવની ઓટી છે હો.
હા.
આ પૈસા પડી જાય ને એમાં દેવની ઓટી છે.
અરે મારો ભગવાન બહુ મહાન છે, આપણે તો લીલા લહેર છે ભાઈ હો.
ઓય, તું એ અડધો ભાગ લેવા આવ્યો તો હે.
તો જય માતાજી. આજનો આ વ્લોગ વાયકણ પૂરો થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.